હા, મારે ગામ જાવું તો મારું હારું ને આજ પૈસા કીધા છે ને કરવું શું? તો હવે કોક આવ્યો હોત તો સારું હતું. હવે જવું ક્યાં? મારે મારું એટલે ગામ જવું છે પણ ફોટો આજ મારું બેટું ઠેકાણા વગરનું છે આજ.
કેમણે જાવું તમારે? કેમ ગામ?
એક હગાવાલામાં જાવ તો છોકરાની હગાઈ હતી.
એવું તે ફૂડો પણ આવા ના આવા લુગડા તો ના જવાય ના ગામ.
પણ નાવું છે, પણ પૈસાનું સેટિંગ થાય પછી નાવા ધોવાનું કરું ને, પેલું પૈસાનું કરવું જોઈએ ને મારે.
પૈસાનું એમ?
હોય.
પૈસા તો લ્યા મોએ ગોતવા નીકળ્યો છું પૈસા તો.
હવે મારું બેટું તો કરવું છે, મારે તો મારો હાર જ્યાં ચાલુ છૂટકો જ નથી. હવે જાવું તો પડે એમ છે જ.
એવું એમ?
અને જો ના જવું તો મેળાવે એમ નથી.
હા. પૈસા તો હા.
એક કામ કરો, એક ઠેકાણા છે ને લેવાના છે 500 રૂપિયા.
હા.
કીધું છે કે 62 રૂપિયા કરી આલ, જો જી વેચ્યું હશે તો હાલશે, ને કે તો જય સીતારામ.
હા, તે જાતા હો તો મારે ગામ તો જાવું છે.
હજી તો જો પૈસાનું સેટિંગ થાય ને તો નહીં ધોઈને પછી જવાનું છે.
હા.
હજી ડ્યુટો ને હ્યુટો બધું કરી પડ્યું છે મારે.
એવું એમ?
હું આ છોકરાને લુગડા પહેરે એ મારા બેટા મને મશ્કરી કરે કે બા તમે આવું પહેરો કે.
હોવે હોવે, આવા ના આવા ના જાતા પાછા ગામ જો તો.
ના ના, આવું નહીં ને, અસલ લુગડા હું અસલ પહેરીને જાઉં છું.
એવું એમ ને?
આવો.
હા, તો બરોબર લખે વળી.
હારું, તો હવે હું દવરો છું. તમારે જો આબુ હોય તો હેડો, પૈસા ને
મારે પૈસા નું સેટ થાય એમ નહીં સારું, મારે પેઢીમાંથી લેવાના પૈસા.
પેટીમાંથી ઉપાડવાના
હોવે, પેઢીમાં પૈસા ઉપાડવાના.
તો લોસા મારે ને તમે તો ફોટો મારે હવે મારે બેટું જો કદાચ મેળ પડશે ને તો હું ગામતર જઈશ ને કે હું તમને બપોરે ભેળો થઈશ.
ચાલ, હા, કીધું નહીં ધોઈ.
ને ઓલા બાવળીને શું કર્યું તમે કાપવાનું કહેતા હતા?
હા, તે એ બાવળિયા તો કાપવા આલ દીધા ને.
હાલ દીધા તેને
ઓવે, આ ઓલા રામસાન આલ્યા છે.
રામથાન હાલ દીધા.
ઓવે, રામસાન આલ્યા.
અલ્યા ભલા માણા તો કહેવાય નહીં, મને ના કહેવાય નહીં. હું મારે બે ધારીએ પડ્યા હતા, મારે છોકરા બે છે તો ભઠ્ઠી ને અત્યારે ડેમ સમા ભાવ હેડે છે, કોઈને વાત નહીં કરવાની.
કેમ એમ તમે ભઠી પાડો તો
80 રૂપિયે મણ હાલે છે.
મને શીખર લગ તમને કાપવા ના હાલો તો હું તારે પેલા કેવું જોઈએ ને.
તો પેલું એટલે પેલી વાત મને ક્યાં ખબર હતી કે તમે તમારા કાન બાવળિયા છે.
તો બાવળિયા તો અમારે ઘણા છે.
હવે કોઈ કાન હોય ને બાવળિયા તો છે ને કોઈ વાત નહીં કરવાની, મને કહેવાનું તો મને 10 રૂપિયા કમિશન હું આલીશ.
હા,
અને આપણે છે ને સાના માના દે ને નકે અડધો અડધ ભાગ બી જે આવે ઈ, બરાબર ને?
સારું તેમ કરશે.
હો.
સારું તો ઓલાને હું કક કરીને ના પડાવું.
સારું, મારે ગામ જવાનું છે, નાવું છે હજી મારે બધું તો હું દવરો છું.
સારું તો જો તમે તાર.
હો હારું હેડો.
હા, એ હા, હું એક રામડા દઉં હવે.
હા, ઓલ્યો મારો બેટો ચંદુ ક્યાં હશે? મારે ચંદુ ને ગોતવા ક્યાં જાવો ને? મારે તો ગામ પૈસા છે ને ઓલી ગાડી આવીને ઊભી છે. હવે કરવું શું મારે? જેમ જોવા દે જેટલા પડ્યા છે, જેમ તો કાંઈ નથી. હવે ત્યાં ગામમાં જવા દે, હવે ઓલાને કરી જવાનું. ચંદુ ની તો ને તાર મેળ પડશે ને કે આમ તો મેળ નહીં પડે. 500 રૂપિયા લેવાના છે ચંદુ પાસે. 500 ના કાંઈ નહીં, બહે તો હાલ છે ને. તો જવા દે યાર, ચંદુ કન જવા દે મને હવે.
લા ચંદુ.
હા.
ઓલા 500 લેવાના હતા ભોળા, શું કર્યું? મને પૈસા હાલ, મારે આજ ગામ જવાનું છે ભોળા. 500
500 ની સેટ થાય.
ચમ ના શેર થાય ભોળા? મારે ગામ ગામતરું છે, હજી મોં નાયા ધોયા વગર તારે ઘરે જ આવ્યો સીધો.
200 રૂપિયાનું સેટ થશે.
હા તો બહે તો બહે, બીજું શું? ગામ જવાનું છે ને ભોળા.
હારું, હું ઘરે હાલવા આવું.
હા તો હું દવરો છું.
હા.
અને જો હું નાવા દોરો છું.
હા. હા.
2 રૂપિયા નક્કી છે ને?
હો હો, બાય છે.
બાહે નક્કી છે ને?
હો.
તો હું નાવા દોરો છું.
હા.
પછી લેવા આવ્યો કે હાલવા આવીશ?
હું હાલવા આવીશ.
હા તો હું દવરો હે.
આ પૈસા છે ને 300 રૂપિયા પડ્યા, શું કરવું? હું એને હાલવા તો પડશે, મારું કામ કર્યું છે ને.
એટલે હવે શું કરો ચંદુજી?
વાહજી. જાવ તું હરખાજી નહીં.
એવું એમ?
હોય.
એટલે મારે ગામ જાવું, થોડા ખુશી ના થાય ને.
હરખાજી નાલવાના છે.
ક્યાં હરખો? આ ઓલા મૂળ તો
ઉલાવાહમાં રહી.
એવું એમ?
હોય.
હા.
હાલવાના છે.
તે તમે મને થોડા ખુશી ના હાલો કે.
300 રૂપિયા પડ્યા, 100 રૂપિયા મારે જોઈશે નહીં.
મારે એટલે જાવું છે પેટીમાં પૈસા લેવા જાવું છે, બરોબર?
200 રૂપિયા ના. હા.
અત્યારે ભાડા ભોગા નથી, હેડે હેડે જાતા વાતો કરે.
હેડ.
તો શું કહો તમે, હાલો છો કે?
અહીંયા જઈને વાત થાય બધી.
એવું એમ?
હોય.
હા હા હા.
ઈ હોય નાલું, પછી એ વધે પૈસા તો તમને આલીશ.
હારું હારું.
હારું.
ઓલે મારા બેટો પૈસા હાલવા આવ્યો ને ગામ જાવ તો હવે કરવું શું મારે? મારો બેટો હવે મારે તો જા ઓલે આ આવ્યો ને. બરોબર છે. મારે ગામ જવું પડે ને તમે ખોટું
લ્યો તાર.
કેટલા હાલો?
200 રૂપિયા.
બહે હે?
હો.
અને 300 રૂપિયા ચાર હાલશે?
ઈ પછી મળી જશે, અત્યારે તો રાખો 200.
બહે મારે થોડું ગામ તરે જવાનું, 2 રૂપિયા પૂરું થાય મારે.
300 હતા.
હા.
બસ તમને આલે ફોન મેં રાખે, શાકભાજી લાવે.
શાકભાજી લઈ.
હો.
સારું, પણ જો મારી વાત સાંભળો.
હા.
300 રૂપિયા તમે આજ શું વાર છે? હું સોમવાર છે ને?
હોય.
મંગળવાર મને આલજો.
હા.
કારણ કે મારે પાસે મંગળવારે પાછું ગામતરું છે મારું.
વાંધો નહીં, હાલ દઈશ.
રેડી ને?
રેડી.
સારું, મારે ગામતરું છે. એ એટલે હોન્ડા વાળા ભાઈ.